નશાના કાળા કારોબાર માટે 1700 કિલોમીટર દૂરથી surat લાવવામાં આવેલા મોટા ગાંજાના જથ્થાનો ઓલપાડ પોલીસે કર્યો પર્દાફાશ. ઓલપાડ પોલીસની ટીમે 30 કલાકના ઉજાગર કરી ગાંજાના વેપારનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 71 લાખની કિંમતનો 712 કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો અને સમગ્ર ઘટનામાં પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લામાં નશાના સોદાગરો બેફામ બન્યા છે. અવારનવાર સુરત શહેર અને જિલ્લામાં ડ્રગ્સ, ગાંજા જેવા નશીલા પદાર્થો ઝડપાતા રહે છે, ત્યારે આવા જ એક વધુ એક નશાનો કારોબારનો સુરતની ઓલપાડ પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકા નાની નરોલી ગામેથી 740.330 કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિલા સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ 74.08 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આખી ઘટના ઉપર નજર કરીએ તો ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે તથા માણસો મારફતે કરાવતો હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી હતી. ત્યારે બાતમીના આધારે ઓલપાડ પોલીસ ત્યાં દરોડા પાડ્યા હતા.
surat ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નશાના રવાડે યુવાધન ન ચડે એના માટે અસરકારક એન્ફોર્સમેન્ટ અને અવેરનેસ બંને રીતે કામગીરી કરવામાં આવી રહેલી છે. ડિવિઝન અને પોલીસ સ્ટેશનની ટીમો પણ ખૂબ જ સક્રિયપણે કામગીરી કરી રહી છે. 12મી સપ્ટેમ્બર ના દિવસે ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર CR જાદવને મળેલ ચોક્કસ બાતમીના આધારે અટોદરા ગામમાં વાઇબ્રન્ટ ઇકો પાર્કના મકાન નંબર 3માં ભાડે રહેનાર સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે ના ઘરે સર્ચ કરતા પાસ પરમિટ વગરનું 27 કિલો 380 ગ્રામ ગાંજો મળેલ, જેના અનુસંધાને પોલીસે આકરી પૂછપરછ કરતા આ ઈસમની સાથે આ ગાંજો લાવનાર અઝીઝ ફકીર એ આ જથ્થો આપેલ હતો અને અન્ય ઈસમ શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહ, જે નાની નરોલી માંગરોળ તાલુકામાં રહે છે, એના ઘરે સર્ચ કરતા 712 કિલો 950 ગ્રામ ગાંજો ઝડપવામાં પોલીસને સફળતા મળેલ છે. આમ
પોલીસે ઘરમાં તપાસ કરતા ત્યાંથી 2,73,800ની રૂપિયાની કિંમતનો 27.380 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા અને વધુ તપાસ હાથ ધરતા ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું અને અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી. તેથી પોલીસે ત્યાં પણ દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ નીમ ઇસ્માઇલ લસા ફકીર તથા શરીફા બાનુ બાબુભાઈ સુલેમા શાહને ઝડપી તેના મકાનમાંથી 71,29,500ની કિંમતનો 712.950 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો.
કુલ 740 કિલો 330 ગ્રામ, જેની કિંમત 74,03,300 જેટલી થવા જાય છે, એ પોલીસે મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટની કલમ 8, 20, 29 મુજબ ગુનો દાખલ કરી અને ત્રણ આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે, જે અટોદરા ખાતે ભાડે રહેતો હતો અને surat શહેરમાં અમરોલી ખાતે રહે છે તે, બીજા અઝીઝ સલીમ ફકીર, જે માંગરોળ રહે છે, અને શરીફા બાબુ સુલેમાન શાહ, જે નાની નરોલી રહે છે, આ ત્રણેયની ધરપકડ કરેલી છે અને અન્ય ત્રણ ઇસમો કે જે ગાંજો મોકલવામાં જેની મુખ્ય સૂત્રધાર તરીકેની ભૂમિકા છે, એને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે. આગળની તપાસ સીપીઆઈ surat ચલાવી રહ્યા છે. જ્યારે જ્યારે પોલીસને આવી બાતમી મળે છે ત્યારે તાત્કાલિક ધોરણે લોકલ પોલીસ, એલસીબી, એસઓજીની તમામ ટીમો સક્રિય રહી અને કાયદેસરની કાર્યવાહી કરે છે. ચારથી વધારે ઇસમોને પીટ એનડીપીએસ એટલે કે પાસા જેવી કડક કાર્યવાહી પણ surat રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે.
ઝડપાયેલા આરોપી ઓરિસ્સાના ગંજામ ખાતેથી કન્ટેનર મારફતે ગાંજાનો જથ્થો લાવ્યા હતા. ગાંજાનો જથ્થો અલગ અલગ પેડલરોને આપતા હતા અને તેનું છૂટક વેચાણ કરતા હતા. આમ નશાનો કારોબાર કરી આરોપીઓ યુવા ધનને બરબાદ કરતા હતા. ઓલપાડ પોલીસને મળેલી બાતમીના આધારે સુરત જિલ્લામાં ચાલતા નશાના મોટા કારોબારનો પર્દાફાશ થયો છે અને ઓલપાડ પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે.
ગાંજો આ અત્યારે જે પ્રાથમિક ઇન્ફોર્મેશન આવી છે એ પ્રમાણે અને એક કન્ટેનરમાં ગાંજો લાવ્યાની માહિતી છે અને નાના નાના વાહનોમાં એનું ડિસ્ટ્રીબ્યુશન આરોપી કરવાના હતા. એ ડિસ્ટ્રીબ્યુટ થાય એ પહેલાં જ પોલીસે આ તમામ જથ્થો ઝડપી લીધેલ છે અને ઓરિસ્સાના ગંજામથી લાવેલા હતા અને એમાં પણ બે ઇસમોની માહિતી પોલીસને મળેલ છે, જેને પકડવાની પણ તજવીજ ચાલુ છે.
આ જે પકડાયેલા આરોપીઓ છે, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હતા?
પકડાયેલ આરોપીમાં અઝીઝ સલીમ ફકીર, જે અગાઉ 3 વર્ષ પહેલા માંડવી પોલીસ સ્ટેશનમાં પણ ગાંજાના ગુનામાં પકડાયેલ છે. આ આરોપી વિરુદ્ધમાં surat રૂરલ પોલીસ પીટ એનડીપીએસ હેઠળ કાર્યવાહી કરશે.
સર, અગાઉ અનેકવાર આ રીતે ગાંજો આવ્યો છે. આ લોકો કઈ રીતે અહીંયા ગાંજાનું વેચાણ કરતા હોય છે?
આ લોકો મોટા જથ્થામાં કોઈ એક જગ્યાએ રાખી ત્યાંથી નાના નાના જથ્થામાં નાના નાના વાહનો, જેમ કે ઓટો છે કે કોઈ મીડિયમ લેવલનું માલવાહક વાહન છે, એના મારફતે પેડલરો સુધી પહોંચાડે અને ત્યાંથી પછી નાના નાના જથ્થામાં 5, 15, 50, 100 ગ્રામમાં આ લોકો એનું વેચાણ કરતા હતા.
આમ ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે 740.330 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી કુલ 74,08,350 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા સલીમ ઇસ્માઇલ શાહ ફકીર ત્રણેક વર્ષ પહેલા સુરત જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે માલ મંગાવનાર અને મોકલનાર મળી કુલ ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Suresh Rathod, Hind TV news, Kamrej.